નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને અત્યારે આવી ગયો છું બગદાણા એટલે કે બાપા સીતારામના ધામમાં. તો આજ હું તમને દર્શન કરાવીશ અને થોડો ઇતિહાસ પણ જાણશી, તો ચાલો બન્યા રહેજો. બગદાણા ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું ગામ છે, તેમજ દેશ વિદેશોમાં પ્રખ્યાત યાત્રાધામ છે. આ ગામ ભાવનગર શહેરથી લગભગ આશરે 80 કિલોમીટરના અંતરે આવેલું છે. આ ગામ બજરંગદાસ બાપાનું બગદાણા પણ કહેવાય છે. બજરંગદાસ બાપાના નામથી ઓળખાતું બગદાણા ધામ દર્શન કરીને ધન્યતા અનુભવો. કહેવાય છે કે બાર ગાઉએ બોલી બદલાય એમ સૌરાષ્ટ્રમાં દર 12 ગાઉએ સંત મહાત્મા મંદિર દેખાય. ગોહિલવાડના સંતમાં જેનું મોટું નામ છે તેવા બજરંગદાસ બાપાનો આશ્રમ બગદાણામાં આવેલ છે. બજરંગદાસ બાપાની ભક્તિમાં લોકો એવા રંગાઈ ગયેલ છે કે સૌરાષ્ટ્રનું એક ગામ પણ એવું બાકી નહીં હોય જ્યાં બાપાની મઢુલી નહીં હોય. અને આ છે બાપાનું સમાધિ મંદિર, દર્શન કરી લો મિત્રો.